આશ્રમ આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો, પછી બાપાના દર્શન કરાવી મિત્રો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે મિત્રો. એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, રોજ કરતાં ટ્રાફિક ખૂબ ઓછું છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો બધા મિત્રો જોડે, પછી બાપાના ગાદી મંદિરે, સમાધિ મંદિરે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો નજીકથી ગાદી મંદિરના દર્શન કરાવશે મિત્રો. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે ગાદી મંદિરે છીએ મિત્રો. ગાદી મંદિરના આજના લાઈવ દર્શન. સંજયભાઈ માવાણી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ભરતભાઈ ડાબી, બાપા સીતારામભાઈ, વાલજીભાઈ કેડા, બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
ઓ, હું તો દર્શન કરાવું બાબા.
તો બધા જ મિત્રોના પસંદ. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, લાઈવમાં જોડાઈ ગયા છે. દિનેશભાઈ પરમાર, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
એવું છે એમ ને? હા, બસ આ કાલ રાતે નીકળ્યા હતા.
બોટાદથી વિપુલભાઈ પરમાર, વિપુલભાઈ પરમાર બોટાદથી, બાપા સીતારામભાઈ, વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામ, દિનેશભાઈ પરમાર, ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો આજના લાઈવ દર્શન. હા, તો ગાંધી મંદિર, અહીંથી આપણે સમાધિ મંદિર જશે, સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે ધ્યાન મંદિર. તો બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. દિનેશભાઈ પરમાર, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રાજકોટમાં બાપાની મોજ, સુંદર મજાના લાઈવ દર્શન આજના. રાજુભાઈ ટાટા સુરતથી, બાપા સીતારામભાઈ. પરમાર મુકેશભાઈ, બાપા સીતારામભાઈ. આ બાજુ પર મંદિર જોઈ શકો કે સુંદર મજાની ધજા બાપાની ફરકી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. હિતેશભાઈ સોનીગ્રા, બાપા સીતારામભાઈ. બાપાની મોજ રાજકોટમાં યોગેશભાઈ ધમલિયા, હર્ષુખભાઈ, બાપા સીતારામભાઈ પુણેથી, જય શ્રી રામ, બાપા સીતારામ. હાલ અમેરિકાથી, તમારી મનોકામના પૂરી કરે ભાઈ. રોહિતભાઈ પટેલ અમેરિકાથી, બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન.
Radhe રાધેની મોજ. જોઈ શકો સમાધિ મંદિરના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા તમારો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. અને જે મિત્રો નવા હોય એમને જણાવી દઈએ, ચેનલમાં તમે મિત્રો પહેલી વાર જોડાતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:30 એટલે 6:45 બાજુ છે બાપાની સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:15 કે 8:30 બાજુ છે બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી અંજારથી જોડાઈ ગયા છે લાઈવમાં. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને ધ્યાન મંદિરે જઈએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તે મંદિરના દર્શન કરાવશું, વડની અંદર પણ બાપાના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
સુનત તુમારી સબ ગુરુ બસહી નોદ પુરાણ નિગમ સુગાઉ. જહ ભૂપતિ તહ સંપતિ કુમતિ તહ વિપતિ નિદૌ.
બારડોલીથી મુકેશભાઈ બાપા સીતારામ વાસિયા.
તબ ઉપમતિ બસી વિપરીત હિત અનહિત માનવ રિપુ પ્રેત હિત અનહિત માનવ રિપુ પ્રેત.
ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો વડમાં મિત્રો ધ્યાન થઈ જશે, તમને બાપાના દર્શન થશે.
તારનાથ ઋષિચર કુલ તહી પાર પ્રયતે ઘન
બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના વડની અંદર સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
કહુ રામ કહુ અહિત રહૌ.
આજના લાઈવ દર્શન.
ગુરુ પુરાણ શ્રુતિ સંમત ગાઓ કઈ વિભીષણ ને દેવ ભૌ.
ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લઈશું મિત્રો સવારમાં, અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. આ વડ જોઈ શકો, બધી બાજુ છે બાપાના વડમાં ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે.
ભગવાન
પછી જે તમારી જોવાની શક્તિ મિત્રો.
સદા
ચાલો આગળ જઈશું અને ગાદી મંદિરના દર્શન કરાવશું મિત્રો. કેમ કે મંદિર છે સામેથી બતાવશે નહીં, આ મંડપ નાખી દીધા છે એટલા માટે. તો છેલ્લે ગાદી મંદિરે દર્શન કરાવી અને આપણું લાઈવ બંધ કરશું મિત્રો. અહીંથી જોઈ શકો છો કે મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો બાપાનું મંદિર, બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ગાદી મંદિરે જઈ રહ્યા છીએ મિત્રો, ત્યાં જઈને બાપાના દર્શન કરાવી ગાદી મંદિરના. ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન ગાદી મંદિરના. અત્યારે ગાદી મંદિર આવી ગયા છે. ગાદી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:30 6:45 સંધ્યા ત્યાં દર્શન અને રાત્રે 8:15 8:30 છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો. તો મિત્રો આજના એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.